મેથી પંદર મે સુધી શરૂ કરેલા અભિયાનમાં નાના મોટા ઓવરલોડેડ વાહનો પર કાર્યવાહી કરી હતી સાથે સો થી વધુ વાહનોને ચલણ ઇસ્યુ કર્યા હતા અને સત્યાવીસ થી વધારે વાહનોને દંડની કાર્યવાહી કરી છે કુલ મળી એકત્રીસ લાખથી વધુની રકમનો દંડ આરટીઓ દ્વારા વસૂલવામાં આવ્યો છે સર આરટીઓ દ્વારા એક ડ્રાઈવ ઓવરલોડિંગ દ્વારા ચલાવવામાં આવે છે શું છે આપ જાણો છો એમ માન્ય કમિશનર સાહેબની સૂચના અન્વયે ખૂબ સઘન ઝુંબેશ ચલાવી રહ્યા છીએ આરટીઓ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરશ્રીઓની ટીમો અત્યારે ફિલ્ડમાં જઈ અને ગાડી સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે જેમાં ખાસ કરીને સોથી વધુ ચરણ ઇસ્યુ થયા છે જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વ્હીકલ એની કલમનો જો ભંગ થતો હોય તો સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુ મળશે વધુમાં આપને જણાવું તો લગભગ સત્યાવીસ થી વધુ જેટલા વાહનો ડિટેન કરવામાં આવે છે અને ટીમ દ્વારા આજ દિન સુધીમાં લગભગ એકત્રીસ લાખ થી વધુનો દંડનીય કાર્યવાહી કરીને એનો મેમોની રકમ એમાં વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સર આ મહિને કેટલા ડ્રાઇવ ચલાવવામાં આવશે આગળ કેટલું કાર્ય કરવાની આ મહિનામાં સતત ડ્રાઈવ કરવાની સરકારશ્રીની સૂચના છે ને આ બાબતે માનનીય કમિશ્નર સાહેબ વીસી માધ્યમ પણ એમાં જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે અને એના અનુસંધાને અમે અમારા ઇન્સ્પેક્ટર શ્રીઓને પણ એ બાબતે માહિતગાર કર્યા છે વધુમાં આપને જણાવું કે અમારી ટીમ દ્વારા વિવિધ જગ્યાએ રેન્ડમલી અલગ અલગ પોકેટમાં જઈ અને આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી રહી છે જે વાહનો પકડાયા એમાંથી દંડ ભરી વાહનો પરત પણ ગયા છે હા જે લોકો વાહનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી ડિટેન માંથી મુક્તિ આપવામાં આવે છે